બોલો શ્રી આશાપુરા માતની.
લાગે છે કે માં જોગમાયા સામેથી દર્શન દેવા આવી છો. હવે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈને માં જગદંબા. ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર પડી ગઈ છે અને આપણે માં જગદંબાના આંગણે પહોંચી ગયા છીએ.
હલો ભાઈ, જગો. હલો ભાઈ, જાગો, બોલો. માતાજી, ગુડ મોર્નિંગ, જય મા મોમાઈ. હવે તો મારા ખ્યાલથી આ લોકેશન જોઈને તમને ખબર પડી જ ગઈ છે અમે ક્યાં આવ્યા છીએ. રવિયા, ક્યાં આવ્યા આપણે રવિયા? એ પાંજો કછડો આય. સવાર સવારમાં આવા વાતાવરણની જે મજા છે યાર. મહાદેવનું મંદિર છે, બાજુમાં તળાવ છે નાનું એવું, અને આ જગ્યા એક્ઝેક્ટલી
મંદિરની સામે જ છે. અહીંયા મને જે સુકૂન મળે છે એનું શબ્દોમાં વર્ણન કરવું બહુ મુશ્કેલ છે. એટલી જબરજસ્ત જગ્યા છે. આપ સૌને પણ હું બતાવું છું અને સાથે સાથે કહું પણ છું કે જે પણ લોકો મોમાઈ મોરા આવો, આ જગ્યાની અવશ્ય એકવાર મુલાકાત લેજો. જબરજસ્ત સુકૂન આપે છે. તો ખૂબ સુકૂન મેળવી અને પછી આજ ખુલ્લામાં નાહવાનો મોકો મળ્યો અને સાથે સાથે ભાઈ આજે દાંતણ કર્યું છે. આ ભાઈ કરે જ છે. અમે લોકોએ આજે દાંતણ કર્યું છે, બહુ મજા આવી યાર. હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને માં જગદંબા મોમાઈના, માં કુળદેવીના દર્શન કરવા પહોંચી ગયા છીએ. અને અહીંયા ભાઈ હું તમને ખબર ના હોય તો જણાવી દઉં કે અહીંયા નવું મંદિર બંધાઈ રહ્યું છે. પહેલાંનું જે જૂનું મંદિર હતું એને હટાવી અને હવે નવું બાંધકામ થઈ રહ્યું છે. મંદિરમાં દર્શન કરીને બહાર નીકળી ગયા. બહારની બાજુ હજી દુકાનો બધી બંધ હતી. અમારે સવારના વહેલા નીકળ્યા છીએ એટલે જેટલી ખુલ્લી છે એ બધી તમને બતાવું છું. જે કોઈ વસ્તુની શોપિંગ તમારે કરવી હોય, અહીંયા તમને જે વસ્તુ મળે એ તમે ખરીદી શકો છો. હવે અહીંયાથી અમે જૂના મંદિર બાજુ જઈએ છીએ, જે થોડુંક દૂર છે. ભાઈ હજી દર્શન કરવા પહોંચ્યા નથી, રસ્તામાં છીએ અને આમ જોઈ શકો છો તમે, બીજા બધા સાંઢિયા સામેથી આવે છે, પણ આ એક હાંડડી રસ્તામાં આડેથી આવી એટલે એવું લાગે છે કે માં જોગમાયા સામેથી દર્શન દેવા આવી છો.
આપણે પહોંચી ગયા છીએ મંદિરે. હવે હું તમને જલ્દી જલ્દીથી મંદિરના દર્શન કરાવી દઉં. મંદિરની સુંદરતાના વર્ણન કરવા અશક્ય છે, એટલે હરેક વસ્તુ હું તમને નજીકથી બતાવી રહ્યો છું. આપ જોઈ અને ખુદ જાણી લ્યો કેટલું પવિત્ર ધામ છે.
તો મારા જીગરના ટુકડાઓ, મારા કલેજાઓ, માં મોમાઈના દર્શન કરી લીધા છે. હવે અમે જાય છીએ માં મોગલના દર્શન કર્યા કબરાઓ, ત્યાં પણ તમને સાથે સાથે ભેગા ફેરવવાના.
અમને કચ્છમાં એની માના ગાંઠિયા જડી ગયા ભાઈ, રાજી રાજી થયા છે. રમલો જો હૂતો તો ને એટલે મોઢા ઉપર જો રોનક છે, ઓહો હો.
ગાંઠિયા ખાઈને નીકળી ગયા છીએ. ગાંઠિયા ખાધા અમે, પણ ઓનેસ્ટ રિવ્યુ આપજો. મજા આવી એમ નહીં, ઓનેસ્ટ રિવ્યુ, સાચું કહેવાનું.
નથી મજા. એ તો ભાઈ વાં જેવું તો ના થાય ને, કાઠિયાવાડ જેવું નાસ્તા.
આ જેવું નહીં, હાવ ક્વોલિટી વસ્તુ જ ભૂખ લાગી હતી એટલે.
કંઈક અલગ જ આમ ચણાના લોટમાં કંઈક બીજું જ મિક્સ કર્યું હોય ને એવું કંઈક હતું, જેના ગાંઠિયા બનાવીને ભાઈ અમને દીધા છે.
ચલો તો કબરાઉ પહોંચી ગયા છીએ અને આ શરૂઆતનું માર્કેટ છે કબરાઉ મંદિરની આગળ, અને અહીંયાથી આપણે માતાજી તરફ જઈએ છીએ. તમને પણ સાથે લઈ જાઉં છું.
ચલો કબરાઉ દર્શન કરી લીધા છે, માં મોગલના દર્શન થઈ ગયા, માં ભગવતી મોમાઈના દર્શન થઈ ગયા, અને હવે કચ્છમાં આવ્યા હોય, કચ્છ ધણિયાણી માં આશાપુરાના દર્શન કર્યા વગર પાછું ફરાય થોડું યાર. પણ જેમ હું જાઉં છું એમ તમને ભેગા લઈને જાઉં છું, હરેક જગદંબાયુના જોગમાયાના દર્શન તમને કરાવું છું. તો એક લાઈક, એક કોમેન્ટ જય માતાજી તો બને છે ને યાર, એટલું જરૂરથી કરી દેજો.
તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી.
મુરલી વાળા રે સોગાળા મુરલી વાળા રે અને આ મોજ માણતા માણતા માતાનું મઢ કઈ આવી ગયું ખબર ન પડી યાર. તો દોસ્તો, મંદિરના માર્કેટ તરફથી ગેટ નંબર 2માંથી, જે મેઇન ગેટ હવે હમણાં નવો જ બન્યો છે ત્યાંથી નહીં પણ જૂના ગેટેથી આપણે એન્ટ્રી લઈ લીધી છે. અને અંદરની બાજુ આ કમ્પાઉન્ડ છે, બાજુમાં ભોજનાલય છે અને એની બાજુમાં ત્યાં રહેવા માટે ધર્મશાળાનું આયોજન કરેલું છે, આપ જોઈ શકો છો આ જે છે. અને હવે હું આપને અંદર માતાના દર્શન કરવા લઈ જાઉં છું, પણ અફસોસ એક નાની એવી પ્રોબ્લેમ છે કે ત્યાં આપણે અંદર માતાજીના દર્શન હું તમને નહીં કરાવી શકું, સોરી. અંદરની બાજુ વિડીયો શૂટિંગ અલાઉડ નથી. આમ તો ત્યાં આપણા મિત્ર છે, નાય નહીં પાડે કરશું તો, પણ ધાર્મિક સ્થળો ઉપર આપણે એની જેટલી મર્યાદા જાળવી શકીએ એટલું સારું છે, બરોબર છે. આપણે એમને કહેવું નથી કે મારે અહીંથી વિડીયો લેવો છે, બરોબર. ચોક્કસ એક વખત આવો ત્યારે માતાના દર્શન કરજો. સોરી, અંદરની બાજુ હું તમને દર્શન નથી કરી શકતો, પણ માં જોગમાયાની ધજાના દર્શન કરી લ્યો, એ માના દર્શન કર્યા બરાબર જ છે યાર. જય મા આશાપુરા. તો હવે જલ્દીથી તમને હું માર્કેટ બતાવી દઉં છું. જે કોઈને શોપિંગ કરવી હોય અહીંયા આવીને કરી શકો છો. હર એક વસ્તુ તમે જે માગો એ અહીંયા બધું મળે છે. પણ બેઝિકલી મારી એક એવી મેન્ટાલિટી છે કે કોઈ તીર્થ સ્થળે જઈ અને શોપિંગ ન કરવી, કેમ કે ત્યાં આસમાને ભાવ હોય છે યાર, બીજું કોઈ રીઝન નથી, આપ સૌ જાણો છો. આ લોકો કંઈક લે છે, હાલો આપણે જોઈએ.
ચલો બોલો શ્રી આશાપુરા માતની. માતાના મઠ દર્શન કરીને નીકળી ગયા છીએ અને હવે કોટેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે, નારાયણ સરોવર જવાનું છે. અમે બધા અત્યારે ફૂલ એનર્જી. ચાલો, સાંજ પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે અને આપણે નારાયણ સરોવર પહોંચી ગયા છીએ. અને આપના માટે ફરી એકવાર I am sorry, bad news છે. જો બળદગાડું દેખાય છે, નંદી મહારાજની જય. હા, આપના માટે ફરી એકવાર બેડ ન્યૂઝ છે, આપણે કોટેશ્વર તમને દર્શન નહીં કરાવી શકીએ અને ઇનફેક્ટ હું ખુદ પણ ત્યાં નહીં જઈ શકું, કેમ કે મંદિર બંધ થઈ ગયું હોય.
તો ગઈ જીશ અમે પહોંચી ગયા છીએ
નારાયણ સરોવર ધામમાં.
અમે બધાય, અમારો લાઇટમેન, અમારો નવરો મેન અને અમારો લખણ ખોટો મેન, અમે બધાય ભેગા પહોંચ્યા છીએ. હવે જવાનું છે મહાદેવના મંદિરે, પણ આમાં કઈ બાજુ જવાનું છે એ અમને ખબર નથી યાર. એકચ્યુઅલી કઈ માર્ગે જવાનું છે કોઈને ખ્યાલ હોય તો કહેજો. રાયડું નાખું?
સારી તે પવિત્ર નારાયણ સરોવર મુખ્ય મંદિર તથા સરોવર.
હા, જો આ ભાઈને વાંચતા આવડે એટલે વાંચીને સંભળાયું.
પ્રભુ શ્રી વિષ્ણુ ભગવાનની હવેલીના દર્શન કરવા આપને લઈ આવ્યો છું. ઘનશ્યામ મહારાજનું મંદિર છે, દ્વારકાધીશનું મંદિર છે, બલરામજીનું મંદિર છે. ચાલો, રિટર્ન થઈ ગયા છીએ અને હવે લગભગ રાજકોટ બાજુ પહોંચવા આવી ગયા છીએ. નાઇટમાં મેમરી ફૂલ થઈ ગઈ હતી અને આખી રાત ગાડી ચલાવી છે, એટલે પછી એનું શૂટ નથી લીધું. આજે બધી લાઈસું પડી ગયો, બધાને ઢારીઓ થઈ ગયો. જોઈ લ્યો કેમ પડી, મળદા પડ્યા ને હાવ. તો આખા વ્લોગમાં બહુ મહેનત લાગી છે દોસ્તો, તો થોડીક હેલ્પ કરી દેજો, લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને જેટલા બને એટલા મિત્રોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કોઈ નથી કરતા યાર, એટલું કરી દેજો. જય માતાજી.